એ આજે કોણ કે એમ કયા નગરીના રાજો વીરે, એ હવા ઇન્દ્રપુરી નગરીના મે રાજો વીરે. એ ઇન્દ્ર હોય મારા નામ, કોણ કે એમ કયા નગરીના રાજો વીરે.
ઇન્દ્ર હોય મારા નામ, કોણ કે અમે ઇન્દ્રપુરીના રાજી રે.
એ આજે યુગતા સૂર્યને ઇન્દ્ર નમનું કરે, એ નમનું કરે વારંવાર. ઉગતા સૂર્યને ઇન્દ્ર નમનું કરે.
નમનો કરે વારંવાર, ઉગતા સૂર્યને ઇન્દ્ર નમન કરે.
એ મારા બાર બાર વર જોથી જોતા રે ડોલ્યા, એ ડોલવા લાગ્યા વારંવાર. બાર બાર વર જોથી નોતા રે ડોલ્યા.
બોલવા લાગ્યા વારંવાર, બાર બાર વર્ષો ઇન્દ્ર નો તારે ડોલ્યા.
ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્ર માર ડોલે ડોલે. ડોલે ડોલે ધરતીને આકાશ રે, ઇન્દ્ર માર ડોલે ડોલે.
ડોલે ડોલે ધરતીને આકાશ રે, ઇન્દ્ર ડોલે રે.
ડોલે ડોલે ચાંદો ને સૂરજ રે, ઇન્દ્ર માર ડોલે ડોલે. ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, ઇન્દ્ર માર ડોલે ડોલે.
ડોલે ડોલે બ્રહ્માંડા બ્રહ્માંડ રે, ઇન્દ્ર ડોલે રે.
ડોલે ડોલે વિષ્ણુના વૈકુંઠ રે, ઇન્દ્ર માર ડોલે ડોલે. ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ ઇન્દ્ર માર ડોલે ડોલે.
ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્ર ડોલે
ડોલે ડોલે ધરતીને આકાશ રે, ઇન્દ્ર માર ડોલે ડોલે. ડોલે ડોલે નાગણીઓ ના નાગ રે, ઇન્દ્ર માર ડોલે ડોલે. ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્ર માર ડોલે ડોલે.
ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્ર ડોલે
ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષથી તપ કરતા સતાય, અરે સતાય પણ મારી ઇન્દ્ર સામને ઉની હાથ પણ ન આવતી. આ કોણ કાળા માથાનો માનવી લાગ્યો હશે? તે ફક્ત, અરે ફક્ત ને ફક્ત 3.5 દિવસની અંદર મારી આખી ઇન્દ્રપુરી ડોલાવી રહ્યો છે. તો લાવ, કેટલા સમયથી હું મારી ઇન્દ્રપુરી ઉપર બિરાજમાન નથી થયો, તો લાવ જરાક જઈ મારી ઇન્દ્રપુરી ઉપર બિરાજમાન થા.
ઇન્દ્રપુરી રાજ મારું ડોલી ગયું
એને બેઠો છે કોણ વળ્યો ભૂ કૈલાસ, મારા ડોલી ગયા રે. એને જોયા નથી મારા હાથ ઇન્દ્રાસન, મારા ડોલી ગયા રે.
એને નથી જોયા મારા હાથ, મારા ડોલી ગયા.
એને બતાવું હું મારા હાથ ઇન્દ્રાસન, મારા ડોલી ગયા રે.
એને બતાવું મારા હાથ, મારા ડોલી ગયા.
મારી તલવારથી કરું બે ભાગ ઇન્દ્રાસન, મારા ડોલી ગયા રે.
મારી તલવારી કરું બે ભાગ, મારા ડોલી ગયા.
એને જોયા નથી રે મારા પગ ઇન્દ્રાસન, મારા ડોલી ગયા રે.
એને જોયા ઇન્દ્રપુરી રાજ, મારા ડોલી ગયા.
એને બતાવું હું મારા પગ ઇન્દ્રાસન, મારા ડોલી ગયા રે.
એને બતાવું મારા પગ, મારા ડોલી ગયા.
એને પાટું મારીને કાઢું બહાર ઇન્દ્રાસન, મારા ડોલી ગયા રે.
એને પાટું મારી કાઢું બહાર, મારા ડોલી ગયા.
હું તો કઈ કઈ ગતિ નો રાજ ઇન્દ્રાસન, મારા ડોલી ગયા રે. એ બ્રહ્મા મને બતાવો ઉપાય ઇન્દ્રાસન, મારા ડોલી ગયા રે. વિષ્ણુ મને બતાવો ઉપાય ઇન્દ્રાસન, મારા ડોલી ગયા રે.
મારા ડોલી ગયા.
શંકર મને બતાવો ઉપાય ઇન્દ્રાસન, મારા ડોલી ગયા રે. હું તો ઇન્દ્રપુરી નો રાજ ઇન્દ્રાસન, મારા ડોલી ગયા રે.
ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ, મારા ડોલી ગયા.
અરે હા, સામે એક મંદિર દેખાય છે, ત્યાં કાળા માથાનો માનવી તપ કરી રહ્યો હોય એવું લાગે છે. જો એના જ કારણે, અરે એના જ કારણે જો મારું આખું ઇન્દ્રસ્થાન ડોલતું હોય તો લાવ, મારી એક જ તલવારના ઝાટકે તેમનું પ્રાણ પંખીડું ઉડાડી દઉં. અરે નહીં ઇન્દ્ર નહીં, જો કોઈ બ્રાહ્મણનો પુત્ર હશે તો મને બ્રહ્મ હત્યાનો શ્રાપ લાગશે. માટે લાય, મારથી મોટા કોણ કે દેવ બ્રહ્મદેવ. જ્યારે દેવ લોકમાં સભા ભરાણી ત્યારે મને કીધેલું, હે દેવ ઇન્દ્ર, જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો લાવ, આજ આ દેવ ઇન્દ્રને ભર સંકટ પડ્યું છે, દેવોના દેવ બ્રહ્મદેવને યાદ કરવા દે. ઇન્દ્રપુરીને ઊની આસ પણ ન આવતી. આ કોણ કાળા માથાનો માનવી જાગ્યો છે? એ ફક્ત, અરે ફક્ત ને ફક્ત 3.5 દિવસની અંદર મારી ઇન્દ્રપુરી ડોલાવી રહ્યો છે. શું એને મારી ઇન્દ્રપુરી લૂંટી જવી છે? શું એને મારી ઇન્દ્રપુરી લઈ જવી છે? જો આના વિશે તમે કાંઈ પણ જાણતા હોય ને તો મને જલ્દી બતાવો, નહીતર મારી એક જ તલવારના ઝાટકે તેમનું પ્રાણ પંખીડું ઉડી જશે.
અરે દેવરા ઇન્દ્ર, જેવી રીતે તમારું ઇન્દ્રસન ડોલે તેવી જ રીતે મારું
બોલાવે વિષ્ણુ આવી રે.
અરે દેવ બ્રહ્મા, અત્યારે બોલવાનું કારણ?
દેવરા ઇન્દ્ર બોલાવે.
અરે દેવરાજ ઇન્દ્ર, અત્યારે બોલવાનું કારણ?
અરે દેવ વિષ્ણુ, આપ તો મારથી મોટા છો, બધું જાણતા હશો કે પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષથી તપ કરતા છતાંય મારા ઇન્દ્રસ્થાનને ઉની આસ પણ ન હતી. આ કોણ કાળા માથાનો માનવી જાગ્યો છે? ફક્ત, અરે ફક્ત ને ફક્ત 3.5 દિવસની અંદર મારું આખું ઇન્દ્રસ્થાન ડોલાવી રહ્યો છે. તો શું એને મારું ઇન્દ્રસ્થાન લૂંટી જવું છે? શું એને મારું ઇન્દ્રસ્થાન લઈ જવું છે? જો તમે આના વિશે કાંઈ જાણતા હો તો મને જલ્દી બતાવો, નહીતર મારી એક જ તલવારના ઝાટકે તેમનું પ્રાણ પંખીડું ઉડી.
નહીં નહીં દેવરાજ ઇન્દ્ર, શાંત થા. જેમ તારું ઇન્દ્ર ડોલે છે તેમ મારું વૈકુંઠ ડોલે છે. મારથી મોટા કોણ કે દેવ ભોળાનાથ. એણે મને કહેલું, જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ.
અરે દેવ વિષ્ણુ, દેવોના દેવ મહાદેવને યાદ કરો.
યાદે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
એ સાથે પાર્વતી મૈયા લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતી મૈયા લાવ્યા રે.
સાથે પાર્વતી લાયા ભોળા શંકર, સાથે પાર્વતી લાયા રે.
એ ગળામાં મણિધર નાગ ભોળા શંકર, ગળામાં મણિધર નાગ રે.
ગળામાં મણિધર નાગ ભોળા શંકર, ગળામાં મણિધર નાગ રે.
એ નાગ જોઈને અમે ડરીએ ભોળા શંકર, નાગ જોઈને અમે ડરીએ રે.
નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ઉડી જાય પાર્વતી મૈયા, દેવોના દુખડા ભાંગો શંકર, દેવોના દુખડા ભાંગો.
હે તમારા દુકડા ભાંગે ભોળા શંકર, તમારા દુકડા ભાંગે.
તમારા દુખડા ભાંગે ભોળા શંકર, તમારા દુખડા ભાંગે.
અરે ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
દેવરાજ ઇન્દ્ર બોલો.
અરે દેવરાજ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ શું છે?
અરે હા, દેવોના દેવ મહાદેવ, આપ તો મારથી મોટા છો, બધું જાણો છો. એ પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષથી તપ કરતા છતાંય મારા ઇન્દ્રસનને, અરે છતાંય મારા ઇન્દ્રસનને ઉની આંખ પણ ન આવતી. આ કોણ કાળા માથાનો માનવી લાગ્યો છે જે ફક્ત 3.5 દિવસની અંદર આખું મારું આખું ઇન્દ્રસન ડોલાવી રહ્યો છે? જો આના વિશે તમે કઈ જાણતા હોય તો મને જલ્દી બતાવો, નહીતર મારી એક જ તલવારના ઝાટકે તેનું ધડ મસ્તક જુદું કરી.
નહીં નહીં ઇન્દ્ર, તું શાંત થા. એ તો એક મારો લાડીલો ભગત છે.
શું કીધું ભોળાનાથ? લંકાપતિ રાવણ, અરે લંકાપતિ રાવણ જ્યારે સીતા માતાનું હરણ કરી અને અશોક વાટિકાની અંદર કેદ કર્યા ને ત્યારે પણ તમે આવું જ કંઈ કીધેલું કે હે દેવેન્દ્ર, શાંત થા, એક મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે, તો શું રાવણના ભક્તોના જ ટપા મારા હોય છે?
નહીં ઇન્દ્ર, હું તને શાંત થા, કારણ એ એક પુત્રની લાલચે આવ્યો છે. એટલે હે ઇન્દ્ર, તું તારી ઇન્દ્રપુરી સંભાળ, હું હમણાં જ એને સપના આપીને આવું છું.